ઓગણીસો ને અઠ્ઠાણું થી બે હજાર પચીસ સુધીની સત્યાવીસ વર્ષની લાંબી રાહ જોયા પછી હવે યમુના કિનારે વરસેલા દિલ્હીનો રાજકીય મૂડ બદલાઈ ગયો છે. દિલ્હીમાં ભાજપે જોરદાર વાપસી કરી છે અને કેજરીવાલની એક કટ્ટર પ્રમાણિક વ્યક્તિની છબી ખરડાઈ ગઈ છે અને તેઓ ચૂંટણી હારી ગયા છે. આ ચૂંટણીનો એક્સ ફેક્ટર કયો છે, જાણીએ. અરવિંદ કેજરીવાલની હારની સ્ક્રિપ્ટ લખી જોઈએ આ રિપોર્ટ. લાંબા આરામ પછી ભાજપ વાવાઝોડાની જેમ સત્તામાં પાછી ફરી. દિલ્હી વિધાનસભા ચૂંટણીના તાજેતરના પરિણામો દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી સિત્તેર બેઠકોવાળી દિલ્હી વિધાનસભામાં સત્તા સ્થાપવા જઈ રહી છે. બે હજાર ચૌદ પછી ભાજપે દેશમાં આશ્ચર્યજનક ચૂંટણી સફળતા મેળવી. ભાજપ કેન્દ્રમાં ત્રીજી વખત સત્તામાં છે. દેશના ખૂણે ખૂણે ભાજપ વિસ્તરી, પરંતુ ઓગણીસો ને અઠ્ઠાણુંથી ભાજપ દિલ્હીમાં સરકાર બનાવવા માટે ઉત્સુક હતી, જ્યાં દેશનું શક્તિ કેન્દ્ર આવેલું છે અને જ્યાં ભાજપનું ભવ્ય મુખ્યાલય છે. ચાલો હવે સાત મુદ્દાઓમાં સમજીએ કે ભાજપ દિલ્હીમાં કેજરીવાલના મફત પાણી, વીજળી અને બસના જાદુને કેવી રીતે તોડવામાં સફળ રહ્યું. મફત વીજળી અને મફત પાણી કેજરીવાલના રામબાણ હતા. ભાજપે મુદ્દાને સમજ્યો અને ઘોષણાપત્રમાં સમાવ્યો. ભાજપ મફત વસ્તુઓની જાહેરાતોમાં કેજરીવાલથી આગળ છે. મહિલાઓ માટે દર મહિને પચીસોની સહાયની જાહેરાત કરી, જે કેજરીવાલના એકવીસોના પ્રસ્તાવ કરતા વધુ છે. અગિયાર વર્ષોથી કેજરીવાલ પોતાને કટ્ટર પ્રામાણિક ગણાવી રહ્યા છે. ભાજપે કેજરીવાલના નિવાસસ્થાનને ખૂબ ટાર્ગેટ કર્યું. રિનોવેશનમાં થયેલા સરકારી ખર્ચનો મુદ્દો જોરશોરથી ઉઠાવ્યો. ભાજપે તેને જનતાના પૈસાથી બનેલો કેજરીવાલનો શીશ મહેલ ગણાવ્યો. ચૂંટણી દરમિયાન યમુનાના પ્રદૂષણ પર ભારે હોબાળો થયો. કેજરીવાલે ઘણી ચૂંટણીઓમાં યમુનાને સાફ કરવાનું વચન આપ્યું. કેજરીવાલ યમુનાના મોરચે સફળ થઈ શક્યા નહીં. દિલ્હીની ચૂંટણીમાં ભાજપે પાણીના મુદ્દાનો પૂરો ફાયદો ઉઠાવ્યો. ભાજપના કાર્યકરોએ ગંદા પાણીના વિડીયો સોશિયલ મીડિયામાં નાખ્યા. દિલ્હીના લોકોના ગુસ્સાનો જવાબ કેજરીવાલ આપી શક્યા નહીં. પાણી માટે હરિયાણાની ભાજપ સરકાર પર આરોપો ભારે પડી ગયા. ચૂંટણીમાં ભાજપે આપના મોટા નેતાઓને શ્વાસ લેવાની તક ના આપી. તેમની સામે પોતાના જ મોટા નેતાઓને મેદાનમાં ઉતાર્યા. ભાજપે Arvind Kejriwal સામે પરવેશ વર્માને મેદાનમાં ઉતાર્યા, તો સીએમ આતિશી સામે રમેશ વિધુડીને ટિકિટ આપી. ભાજપે પોતાના નેતાઓની લોકપ્રિયતા અને રાજકીય અનુભવનો ઉપયોગ કર્યો. ભાજપની મજબૂતાઈને કારણે મનીષ સિસોદિયાને પણ બેઠક બદલવી પડી.
ભાજપે પોતાના રામબાણનો ફરી ઉપયોગ કર્યો. ઉમેદવારના નામ વિના જ મેદાને ઉતર્યું. જૂથવાદ, જાતિવાદને નાથવા સીએમનો ચહેરો જાહેર ન કરાયો. પૂર્વાંચલીઓ, પહાડીઓ અને પંજાબીઓમાં વિભાજિત ન થયા. સીએમનો ચહેરો ન હોવાથી જાતિ, દલિત, ઓબીસી જેવી ચર્ચાઓથી બચી ગયો. સંપૂર્ણ ધ્યાન આમ આદમી પાર્ટીને નિષ્ફળ બનાવવા પર લગાવ્યું. આપ અને એઆઈએમઆઈએમને હરાવવા સમીકરણો સેટ કરાયા. મુસ્લિમ બહુલ બેઠકો પર એઆઈએમઆઈએમના ઉમેદવારોથી ફાયદો થયો. આપના મતદારો એઆઈએમઆઈએમમાં ગયા, પણ ભાજપના યથાવત રહ્યા. આમ ભાજપે સાત મુદ્દાઓ પર કામ કરીને દિલ્હીમાં કેજરીવાલના ગઢને નેસ્તો નાબૂદ કરી નાખ્યો અને સત્યાવીસ વર્ષ પછી સત્તામાં પાછા ફરવાનો રસ્તો કરી નાખ્યો. Bureau report, V T V news. બે હજાર તેરમાં જ્યારે દિલ્હી વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ હતી ત્યારે ભાજપને ઘણી આશાઓ હતી, પરંતુ ચૂંટણીમાં ભાજપ એકત્રીસ બેઠકો પર અટકી ગયું અને બે હજાર પંદરની ચૂંટણીમાં મતભૂમિ ઉત્તેજના અને સંઘર્ષનું અદ્ભુત મિશ્રણ હતું. બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી Narendra Modi એ લોકસભાની ચૂંટણીમાં ચમત્કાર સર્જીને કેન્દ્રમાં સત્તા કબજે કરી હતી. ભાજપને પોતાના દમ પર સંપૂર્ણ બહુમતી મળી હતી. તો તેવા સમયે દિલ્હીમાં પણ અરવિંદ કેજરીવાલની લોકપ્રિયતા આસમાને પહોંચી ગઈ હતી. બે હજાર પંદરની ચૂંટણીમાં કેજરીવાલે જાદુ કર્યો અને સિત્તેરમાંથી સડસઠ બેઠકો જીતીને આપના જંગી આગમનની જાહેરાત કરી. તે સમયે ભાજપ સ્તબ્ધ હતું. પાંચ વર્ષ પછી એટલે કે બે હજાર વીસમાં પણ આ જ ઘટનાનું પુનરાવર્તન થયું, કારણ કે પીએમ મોદીએ બે હજાર ઓગણીસમાં કેન્દ્રમાં પોતાનો જાદુ પુનરાવર્તિત કર્યો અને પરંતુ બે હજાર વીસની દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપને ફરી નિરાશા હાથ લાગી હતી. આ ચૂંટણીમાં પણ આપે બાસઠ બેઠકો જીતીને ટીકાકારોના મોં બંધ કરી દીધા અને ભાજપ અને કોંગ્રેસને અચાનક અવાચક બનાવી દીધા. પરંતુ અગિયાર વર્ષ પછી ભાજપને સત્તા મળી છે.